મુંબઈ ખાતે ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયન શીપ-મુંબઈ બે હજાર ચોવીસ યોજાઈ હતી, જેમાં પાંચ દેશોના બાળકોએ ભાગ લીધેલ હતો, જેમાં ચાર ગોલ્ડ, નવ સિલ્વર, સત્તર બ્રોન્ઝ મેડલ મેળવીને બાળકોએ પોતાનું તેમજ ઇમ્પિરિયલ શાળાનું, માતા પિતાનું ગૌરવ વધારેલ છે. શાળાના ટ્રસ્ટી શ્રી ધીરુભાઈ રાઠોડે તમામ બાળકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. સ્પર્ધામાં ભાગ લીધેલ વિજેતા બાળકો: વાળા મંથલ ગોલ્ડ બ્રોન્ઝ, કાતરિયા આયુષ બ્રોન્ઝ બ્રોન્ઝ, મેર ધાર્મિક ગોલ્ડ સિલ્વર, હડિયા કેવિન બ્રોન્ઝ બ્રોન્ઝ, કાતરિયા ઉદય બ્રોન્ઝ સિલ્વર, બલદાણિયા પર્વ બ્રોન્ઝ બ્રોન્ઝ, આહિર સોહમ બ્રોન્ઝ બ્રોન્ઝ, સિસરા અનુરાજ બ્રોન્ઝ સિલ્વર, ડોલર રીતિકા બ્રોન્ઝ બ્રોન્ઝ, કાતરિયા ભૂમિ સિલ્વર સિલ્વર, કાતરિયા ભવ્ય બ્રોન્ઝ સિલ્વર, રાવળ જય બ્રોન્ઝ સિલ્વર, હિમાંશુ ગોલ્ડ બ્રોન્ઝ, મિતાંશુ ગોલ્ડ સિલ્વર. આ તમામ વિદ્યાર્થીઓ અભ્યાસની સાથે સાથે સ્પોર્ટ્સ જીવનમાં ખૂબ પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ શાળાના આચાર્ય શ્રી જયેશ સર તેમજ અજય સરે આપી હતી.